નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ કે ભાઈ જે ખેડૂત મિત્રો ઉનાળુ સિઝનની અંદર ઉનાળુ ઋતુમાં આપણે તલનું વાવેતર કરવા માગે છે, તો ભાઈ તલનું વાવેતર માટે શરૂઆતમાં આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ, કેવા પ્રકારનું બિયારણની પસંદગી કરવી, કયા સમયે વાવેતર કરવું જોઈએ, કયા તાપમાનમાં વાવેતર કરવાથી ઉગાવો જે છે આપણને સારો મળી શકે છે, આ સિવાય પાયાની અંદર કયું ખાતર આપવું, ઉનાળુ સિઝનમાં જો પાણીની સુવિધા છે, પિયતની સુવિધા આપણી પાસે છે તો કેટલા પિયત આપી શકીએ અથવા તો ઓછી સુવિધા છે તો કઈ કઈ અવસ્થાએ પિયત આપણે આપવા જોઈએ, બીજ માવજત સુકારા માટે આપણે શું કરી શકીએ એની આપણે ચર્ચા ખાસ કરીશું. સૌપ્રથમ આજના વિડીયોમાં આપણે થોડાક મુદ્દાને આવરવાનો પ્રયત્ન કરી લેશું. તો સૌપ્રથમ જો આપણે વાત કરીએ કે ભાઈ જે ખેડૂત મિત્રને શિયાળુ પાક પૂરા થઈ ગયા હોય અથવા તો પૂરા થવા આવી રહ્યા હોય અને હવે આપણે ઉનાળુ સિઝનમાં તલનું વાવેતર કરવાનું છે, તો તલના વાવેતર માટે સૌપ્રથમ તો સમયનો વાવેતર કરીએ કે ભાઈ વાવેતર સમય કયો હોવો જોઈએ. સાયન્ટિફિક રીતે જોવા જોઈએ ને તો સમયગાળો છે ને 15 જાન્યુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધીનો આપતા હોય છે. પણ આપ સૌ જાણો છો કે ભાઈ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ પછી જે ઠંડા પવનો છે ધીમા પડતા હોય છે, એટલા માટે એ સમયગાળો આપેલો હોય છે. પરંતુ આપણે જે છે યોગ્ય રીતે સારા એવા ઉગાવા માટે અને સારું એવું વાવેતર મેળવવું છે તો 1 ફેબ્રુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધી, એટલે કે ફેબ્રુઆરી મહિનાનું જે પ્રથમ પખવાડિયું છે 1 ફેબ્રુઆરીથી 15મી ફેબ્રુઆરીની વચ્ચે જે છે એ તમે ખાસ તલનું વાવેતર છે એ કરી શકો છો. એટલે જે પણ ખેડૂત મિત્રો ઉનાળુ તલનું વાવેતર કરવા માંગે છે તો આવતા મહિના એટલે કે ફેબ્રુઆરીના પ્રથમ પખવાડિયા દરમિયાન તમે ખાસ વાવેતર કરી શકો છો. 100% એવું પણ બની શકે કે અમુક શિયાળુ પાક છે એ સમયમાં ના નીકળ્યા હોય તો 15 ફેબ્રુઆરી પછી પણ ઘણા લોકો વાવેતર કરતા હોય છે. એટલે વધુમાં વધુ તો તમે ફેબ્રુઆરી મહિનો પૂરો થાય એ પહેલાં વાવેતર કરી શકો છો. ખાસ તાપમાનનું આમાં જોઈએ ને તો જે દિવસનું કે જે તાપમાન હોય છે કે ઓછામાં ઓછું તાપમાન જે છે ને 15 ડિગ્રીથી નીચે ના જવું જોઈએ. કારણ કે 15 ડિગ્રીથી નીચે અત્યારે તમે જોતા હશો કે હાલ 2-3 દિવસથી થોડોક ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ફરી પાછી ઠંડીની આગાહી પણ છે. એટલે કે રાત્રિ દિવસનું તાપમાન શું છે કે ઓછામાં ઓછું 12-13 ડિગ્રી જતું રહેતું હોય, તો એવા સમયમાં વાવેતર કરવાથી ખાસ કે આપણે ઉગાવો સારો નથી મેળવી શકતા. એટલે ઓછામાં ઓછું તાપમાન છે આખા દિવસનું એ 15 ડિગ્રીથી ઓછું ના હોવું જોઈએ. વધુમાં તમારે 26, 27, 30 ડિગ્રી સુધીનું હોય તો પણ આપણે વાવેતર સારું એવું કરી અને ઉગાવો મેળવી શકીએ છીએ. તો ખાસ સમયગાળો અને તાપમાન જે છે એ ઉનાળુ તલના વાવેતર માટે દરેક ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. હવે જો આપણે વાત કરીએ કે ભાઈ જમીન, તો ખાસ જે તલ માટે છે ઉનાળુ તલ માટે એક તો મધ્યમ કાળી જમીન, ગોરાળુ જમીન કે જે જમીનની નિતાર શક્તિ જે છે પાણીની એ ખૂબ સારી હોય એવી જમીનની અંદર તમે વાવેતર કરી શકો છો. જેને કોઈ બહુ ભારે કાળી જમીન છે કે જેની અંદર પાણી આપ્યા પછી અઠવાડિયા સુધી આપણે નથી ચાલી શકતા, અથવા તો જેની જમીન છે ખૂબ ક્ષારવાળી છે, તો ખાસ એવા ખેડૂત મિત્રો છે એ તલનું વાવેતર એ જમીનમાં ના કરવું જોઈએ. હવે આપણે વાત કરીએ બિયારણ દરની કે ભાઈ એવરેજ કેટલું બિયારણ દર આપણે એક વીઘાની અંદર આપવું જોઈએ. તો જોવા જઈએ તો આપણે 800 ગ્રામથી લઈ અને 1 કિલો જેટલું બિયારણ એક વીઘાની અંદર તમે ઉપયોગમાં લઈ શકો છો. ઘણા લોકો ભૂખીને વાવેતર કરે છે કે વાવણિયાથી કરે છે, બધા અલગ અલગ રીતે કરતા હોય છે. એટલે એવરેજ તમે 800 ગ્રામથી લઈ અને 1 કિલો જેટલું જે છે એ વાવેતરમાં ઉપયોગ લઈ શકો છો બિયારણને. અને ખાસ જે પ્રશ્ન રહેતો હોય કે સર સુકારાનો પ્રશ્ન આવતો હોય કે બીજ માવજત આપણે શું કરવી, તો એ માટે દરેક ખેડૂત મિત્રોએ ખાસ કે જો વાવેતર કરો છો તો એ પહેલાં એક દિવસ અગાઉ ખાસ તમે ફૂગનાશક દવાનો પટ આપી દેવો જોઈએ. એમાં કહીએ તો કોઈ સૌ જાણે છે કાર્બનડેન્ઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા તો કાર્બોક્સિન પ્લસ થાઇરમ જે આવે છે, એ બેમાંથી કોઈ પણ એક દવા 2 ગ્રામ 1 કિલો બિયારણની અંદર ઉપયોગ કરવાની છે. કેટલી? 2 ગ્રામ 1 કિલો બિયારણમાં ઉપયોગ કરવાની છે. ઘણીવાર શું થાય, વધારે પડતી દવા નાખી દેશો તો એના કારણે પણ ઓછા ઉગાવાનો પ્રશ્ન આવી શકે છે. એટલા માટે 2 ગ્રામ 1 કિલો બિયારણની અંદર ખાસ કાર્બનડેન્ઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા કાર્બોક્સિન પ્લસ થાઇરમ જે આવે છે ફૂગનાશક, એને તમે પટમાં ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ જે મુખ્ય મુદ્દો આજે હતો કે ભાઈ બિયારણ કઈ વેરાયટી છે, શું શું વેરાયટીઓમાં ખાસિયત છે, સફેદ તલ માટે કઈ વેરાયટી છે, કાળા તલ માટે કઈ વેરાયટી છે, બૈઢા છે એ કઈ પ્રકારે બેસે છે અને કેટલા દિવસે પાકે છે, શું ઉત્પાદન આપે છે, તો ખાસ આપણે એની પર ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ જોઈએ તો આપણે છે ને ગુજરાતનો તલ 2 છે, 3 નંબર છે, 4 નંબર પણ છે, 5 નંબર, 6 નંબર છે, 10 નંબર છે. તો એમાંથી અત્યારે ઉનાળાની અંદર જે છે એ તમે કઈ વેરાયટી વાવેતર કરી શકો છો? તો પહેલું છે ગુજરાત તલ 2 નંબર. હવે આ જે છે ને એ બહુ જ જૂની વેરાયટી છે, જુનાગઢ યુનિવર્સિટી દ્વારા સંશોધન થયેલી જૂનામાં જૂની વેરાયટી જે છે ગુજરાત તલ 2 નંબર છે. હવે એ છે એ પેલું તો રૂવાટીવાળી જાત આવશે. અત્યારે ફોટોમાં પણ તમે જોશો તો કે રૂવાટીવાળી જાત એ આવે છે. પ્લસ આની અંદર જે છે ખાસ આ વસ્તુ છે કે બૈઢા જે છે એ ચક્ર આકારે બેસે છે. એટલે કે ધારો કે આ આપણે અહીંયા છોડ રહ્યો તો બૈઢા જે છે અહીંયા બેસે છે, એટલે ફરતે ચક્ર આકારે બેસે છે. એટલે આ આપણું રહ્યું છોડનું થડ કહી શકીએ અથવા તો ડાળી, તો અહીંયા ફરતે ચક્ર આકારે બૈઢા બેસે છે. એટલે ખાસ આ મુદ્દો ધ્યાનમાં રાખવો કે જો 2 નંબરની વેરાયટીનું વાવેતર કરો છો તો એના બૈઢા છે એ ચક્ર આકારે બેસે છે. અને આ જે વેરાયટી છે 80થી 85 દિવસની અંદર પાકી જતી હોય છે. એટલે કે વહેલી વાવેતર માટે ખાસ 80થી 85 દિવસની અંદર આ વેરાયટી પાકે છે.
ઉત્પાદનની વાત કરીએ તો એ 750 કિલો એક હેક્ટર દીઠ એટલું ઉત્પાદન આપે છે. એટલે ખાસ 2 નંબરનું વાવેતર કરો છો તો રૂવાટીવાળી જાત છે અને બૈઢા ખાસ ચક્ર આકારે આની અંદર બેસતા હોય છે. હવે બીજી જે વાત કરીએ તો ગુજરાત તલ 3 નંબર. હવે 3 નંબર છે ને એ રૂવાટી વગરની જાત છે. હવે આ બધી વેરાયટીઓમાં છે ને ખાલી 2 નંબર જ એવી છે કે જે રૂવાટીવાળી જાત છે. 3 નંબર છે એ રૂવાટી વગરની જાત છે. આની અંદર જે બૈઢા છે એ એકાંતરે બેસે છે. એટલે એ કઈ રીતના બેસતા હોય છે કે આ જે રહ્યું તો બૈઢા છે એ એકાંતરે બેસે છે કે ભાઈ અહીંયા એક બેઠેલું છે, અહીંયા એક બેસે છે, અહીંયા એક બેસે છે, એટલે કે આવી રીતના એકાંતરે આની અંદર બૈઢા બેસતા હોય છે. આ જે છે એ ડાળીવાળી જાત છે. હવે આપણે કહેતા હોય કે ભાઈ સોટીવાળા તલ, ડાળીવાળા તલ, તો આ જે છે એ ડાળીવાળી જાત છે. આ 83 દિવસે પાકતી જાત છે, એવરેજ 83 દિવસે પાકતી જાત છે અને જે ઉત્પાદન જે તમને આપે છે 1200 કિલો પ્રતિ હેક્ટર આપે છે. હવે જે વાત કરીએ કે ભાઈ જે ઘણા સમયથી આપણે વાવેતર કરતા હોઈએ, 2014-15ની અંદર સંશોધિત થયેલી ગુજરાત જુનાગઢ તલ 5 નંબરની વેરાયટી છે. હવે આ પણ જે છે ને એ ખાસ કરીને રૂવાટી વગરની જાત છે. આની અંદર જે છે બૈઢા સામ સામે બેસે છે, એટલે એ કઈ રીતના તો જાણી લઈએ આપણે. તો બૈઢા જે છે એ સામ સામે બેસે છે, એટલે કે અહીંયા એક બેઠું છે, અહીંયા સામે બીજું બેસે, અહીંયા બેસશે, અહીંયા બેસે છે. તો આવી રીતના જે છે બૈઢા સામ સામે 5 નંબરની અંદર બેસતા હોય છે. આ પણ ડાળીવાળી જાત છે. પ્લસ આ જે છે 91 દિવસે, એવરેજ 91 દિવસે એટલે કે 3 મહિનાની અંદર પાકતી જાત છે. આનું જે ઉત્પાદન છે 1241 કિલો પ્રતિ હેક્ટર છે. આ જે છે વહેલી પાકે છે 5 નંબર કરતા. હવે જે વાત કરીએ કે ભાઈ 6 નંબરની જે વેરાયટી છે એની, તો અત્યારે તમે સોશિયલ મીડિયા છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ઘણી જગ્યાએ ઘણી બધી કંપનીઓની એડવર્ટાઇઝ જોતા હશો કે ભાઈ તલનું 6 નંબરનું બિયારણ છે અલગ અલગ નામથી વેચાતું હોય છે. તો એનો ઘણો પ્રચાર છે અત્યારે હાલના સમયમાં તમે જોઈ રહ્યા હશો સોશિયલ મીડિયામાં. તો ખાસ કે ભાઈ ગુજરાત તલ 6 નંબર 16-17 બાદ ડેવલપ થયેલી વેરાયટી છે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા. આની અંદર પણ શું છે કે બૈઢા જે છે એ સામ સામે બેઠે છે, આની જેમ જ તે સામ સામે બેસે છે. એટલે આવી રીતના આની અંદર બૈઢા જે બેસતા હોય છે. આ પણ રૂવાટી વગરની જાત છે, ખાસ 87 દિવસે પાકતી જાત છે. આ જે વેરાયટી છે 87 દિવસે પાકે છે અને જે એનું ઉત્પાદન છે સરેરાશ એવરેજ જે છે 1010 કિલો પ્રતિ હેક્ટર આપે છે. હવે ખાસ એક તો આપણે 2 નંબર, 3 નંબર, 5 નંબર અને 6 નંબર, આ બધી જ વેરાયટીઓ સફેદ તલની છે. દાણો સફેદ, બોલ્ડ, જાડો, સારો એવો ચમકદાર હોય છે. બધી જ વેરાયટી છે એ સફેદ તલ માટેની છે. આપણી પાસે કાળા તલ માટે માત્ર એક જ વેરાયટી છે અને એ છે ગુજરાત તલ 10 નંબર. ગુજરાત તલ 10 નંબર છે એ કાળા તલ માટેની વેરાયટી છે, એટલે જે પણ ખેડૂત મિત્ર કાળા તલનું વાવેતર કરવા માંગતા હોય તો એ 10 નંબરનો ઉપયોગ કરી શકે છે. એની અંદર આપણે જોઈએ તો ખાસ એ પણ ડાળીવાળી જાત છે. 88થી 92 દિવસે પાકતી, આ પણ મોડી પાકતી જાત કહી શકે આપણે. અને એવરેજ એનું સરેરાશ ઉત્પાદન છે 750થી 850 કિલો પ્રતિ હેક્ટર છે. અને આની અંદર પણ ખાસ બૈડા જે છે એ એકાંતરે બેસે છે, એટલે કે અહીંયા જે છે તો આ રીતના એકાંતરે 3 નંબરની જેમ આની અંદર પણ બૈઠા જે છે એકાંતરે બેસતા હોય છે. એટલે ખાસ જે ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવા માંગતા હોય તો 2 નંબર છે, 3 નંબર, 5 નંબર, 6 નંબર અને કાળા તલ માટે આપણી પાસે માત્ર 10 નંબરની જે વેરાયટી આવે છે એ તમે ઉપયોગમાં લઈ શકો છો. આ બંનેની અંદર 3 નંબર, 10 નંબરમાં બૈઠા જે એકાંતરે બેસે, જ્યારે આ 5 નંબર અને 6 નંબરમાં બૈઠા સામ સામે બેસતા હોય. 2 નંબર કરો છો તો બૈઠા છે એ ચક્ર આકારે બેસતા હોય છે. ખાસ સૌરાષ્ટ્ર વિસ્તારમાં છો તમારે ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારના છે, ઉનાળાની અંદર પાણીની સુવિધા આપણી પાસે સારી છે, તો એ માટે તમે 5 નંબર અથવા 6 નંબર બેમાંથી કોઈ પણ એક વેરાયટીનું વાવેતર કરી શકો છો. કારણ કે આ બંને વેરાયટીઓ ખાસ ચોમાસા અને ઉનાળા બંને માટે ભલામણ જ છે. અને આમાંથી ઉનાળા માટે સ્પેસિફિકલી સૌરાષ્ટ્ર વિસ્તારમાં પાણીની સુવિધા છે તો એ માટે આ બંને વેરાયટીઓ માટેની ખાસ ભલામણ યુનિવર્સિટી દ્વારા આપેલી છે. તો એ માટે તમે 5 અથવા 6 નંબર વાવેતર કરી શકો છો. અને જો કાળા તલનું જ કરવું હોય તો 10 નંબર એક જ વેરાયટી આપણી પાસે છે જે તમે ઉપયોગમાં લઈ શકો છો. તો બસ હાલ પૂરતું આટલું જ. ખાસ આની પછીના બીજા વિડીયોમાં આપણે ખાતરનું છે, પિયતનું છે એની પણ માહિતી મેળવી લેશું. ભાઈ પિયતની સુવિધા છે તો કઈ કઈ અવસ્થાએ આપવા, અથવા ઓછી સુવિધા છે તો કઈ એવી કટોકટીની અવસ્થા છે કે જ્યાં ખાસ પિયત આપવું જ પડશે. આ સિવાય પાયામાં કયું ખાતર આપવું જોઈએ અને સુકારો ના આવે એ માટે પિયત સાથે પણ કયા પિયત સાથે કયું ફૂગનાશક આપવું જોઈએ એની ટૂંકી ચર્ચા આપણે આની પછીના વિડીયોમાં કરીશું. આ સિવાય બીજો કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો 100% તમે agribondના પૂછો પ્રશ્નમાં અથવા તો આપણા વોટ્સઅપ ઉપર જાણ કરી શકો છો. ધન્યવાદ.